આવતીકાલ તારીખ 31ના રોજ પુત્રદા નામની એકાદશી છે. તારીખ 31ને બુધવારના રોજ પુત્રદા નામની એકાદશી છે. તો સર્વ ભક્તજનોને મારી વિનંતી છે કે એકાદશીનું વ્રત ખરેખર કરવું જોઈએ. તો એકાદશીનું વ્રત કરજો, પણ નિયમસર કરજો. કંઈક વ્રતના કંઈક નિયમો હોય છે. નિયમ વગરનું કોઈ વ્રત કરે છે તો એને ફળ અધૂરું મળે છે. નિયમ એનો એવો છે કે સવારે સૂર્યોદય થતાં પહેલાં સ્નાન કરી લેવું જોઈએ. બને એટલું ભગવાનનું ભજન કરવું, ઓમ નમો ભગવતે વાસુદેવાય નામના મંત્રનો જપ કરવો અને બની શકે ત્યાં લગી પ્રવાહી લેવું. અને જે માણસ વ્યવસાયી હોય, મહેનતુ હોય, કે જે ખાધા વગર ન રહી શકે, જેનું કામ મહેનતનું હોય છે, એવા લોકોએ ફરાળ કરવું. પણ કેટલું કરવું? પાસેર ફરાળ કરવું. પાસેરથી વધારે ફરાળ ન કરવું. પાસેર એટલે 125 ગ્રામ થાય. 125 ગ્રામથી વધારે ફરાળ ન કરવું. બપોરે 125 ગ્રામ લેવું, રાત્રે 125 ગ્રામ લેવું અને સવારે પણ જો તમે ભૂખા ન રહી શકતા હોય તો 50 ગ્રામ જેટલું સામાન્ય ફરાળ કરી શકો છો. પણ આ નિયમસર ફરાળ કરવાનું કારણ એ જ છે કે તમને ભૂખનો અહેસાસ થાય કે આજે મારે વ્રત છે. જો તમે ભરપેટ જેમ ભોજન કરતા એવી રીતે ફરાળ કરશો તો તમને ખબર નહીં પડે કે આજે મારે અગિયારસ છે એમ. થોડોક અહેસાસ એવો થવો જોઈએ. તે દિવસે વ્યસન ન કરવું, ગેરશબ્દ ન બોલવા અને બની શકે તો ઈશ્વર ભજન કરવું. અને 24 મિનિટ, એક ઘડી, 24 કલાકમાં એક ઘડી ખાલી ભગવાનનું ભજન કરજો. એક ઘડી એટલે 24 મિનિટ થાય. 24 મિનિટ એકાંતમાં બેસીને ઈશ્વર સ્મરણ કરજો. અને કાંઈ ન બની શકે તો 24 મિનિટ સુધી તમે શાંત અને મૌન રહેજો, કાંઈ બોલતા જ નહીં, જેથી તમને નવી ઉર્જા ઉત્પન્ન થશે. તમારા હૃદયમાં, તમારા શરીરમાં રોમાંચ થશે કે ના, કંઈ ઈશ્વરે નવી ઉર્જા આપણામાં ઉત્પન્ન કરી છે કે ભગવાન મારા શરીરમાં આજે બિરાજમાન થયા છે. આવો તમને અહેસાસ થશે. અને એક પ્રતિષ્ઠિત મંદિરે દર્શને જાજો. એવો નિયમ બનાવજો કાયમ, ભલે તમારે ગમે તેટલું કામ હોય, પણ એક નિયમ એવો બનાવો કે દર અગિયારસે મારે ભગવાનના દર્શન કરવા જવા છે. પછી ચાહે કૃષ્ણનું ભગવાનનું મંદિર હોય, રામ ભગવાનનું મંદિર હોય કે મહાદેવજીનું મંદિર હોય, કોઈ પણ દેવી દેવતાનું મંદિર હોય, એકવાર એવું નક્કી કરો કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રણ દેવમાંથી કોઈ પણ દેવનું મંદિર હોય ત્યાં હું દર્શને જઈશ. આવો તમારા જીવનમાં નિયમ બનાવો. દર અગિયારસે ફરજિયાત દર્શન કરવા જવું, યથાશક્તિ મંદિરે દાન અર્પણ કરવું, ભેટ પૂજા દેવી આપણી શક્તિ પ્રમાણે. ભગવાન ક્યાં તમને કહે છે કે મને 100, 200, 500 આપો, ખાલી ભલે 10 રૂપિયા ધરો, પણ તે દિવસે કંઈક દાન કરવાનું ફળ પણ ઉત્તમ હોય છે. માટે બધા ભક્તજનોને મારી નમ્ર વિનંતી છે કે અગિયારસનું વ્રત આવી રીતે કરજો. જય ભગવતી, હરિઓમ.